હું તો કંટાળ્યો છું મારા બાઇકથી કેમ શું થયું બાઇકને અવાજે એટલો કરો છે એવરેજ જ નહીં હાલતું અને સાધન સારું ન હોય ને એટલે ચલાવવાની એના મજા આવે આ તો નવું લેવું હોય તો નવું લઈ લો કયું લઉં બુલેટ લેવાની ઈચ્છા છે મારી શું બોલ્યા તમે સંભળાયું નહીં મને એમ કહું છું બુલેટ લેવાની ઈચ્છા છે મારી બુલેટ લેવું નહીં कान ખોલીને સાંભળ પેલા આ તો ઈચ્છા જ રાખવાની બાકી બુલેટ લાવવાનું નહીં આપણે પપ્પાજી તો લાવવા દાયક નહીં ચૂપચાપ સાઈન લઈ લેવાનું આટલા મોગા બાઈક લઈને હપ્તા ભરવાના પેટ્રોલ ના ખર્ચે અરે ભાઈ મોઘું બાઈક હોય ને તો આમ ચાર જણા ના લાગ તો મોગુ બાઈક છે આમ રોલા પડે અવર રોલા પાડવાની જગ્યાએ તમારા શરીર ઉપર ગોબા પડી જશે મારા શરીર ઉપર કેમ ના ગોબા પડી જશે તમે મોગુ બાઇક લાવો હપ્તે થી પછી હપ્તા ના ભરો એટલે મારા હાથે થી તમારા શરીર ઉપર કેવા ગોબા પડે એટલે ટુંગમાં હું બજારમાં પૈસા વાળો લાગુ એ તને ગમતું નહીં એમ ને પૈસા વાળા હોય ને એમને બતાવવાની જરૂર ના પડે કે હું પૈસા વાળો છું એમ તો પછી લોકો ને કેમ ની ખબર પડે કે પૈસા વાળો છે એમ મુકેશ અંબાણી સાયકલ લઈને આટો મારવા નીકળે ને તો એને કહેવાની જરૂર ના પડે કે હું પૈસા વાળો છું અને તમે બુલેટ લઈને નીકળો ને તોય કોક એમ જ કે કે આ કોક નું માંગીને જ લાવ્યો હશે એની વાત તો સાચી છે પેલા માર જોડે આવું થયેલું છે